તમારું ધન પણ એટલું સારું છે, તમારું ઘર પણ એટલું સારું છે. પણ કળયુગના લોકોને અહીંયા માં રૂકમણીએ કહ્યું કે કોઈ લગ્ન કરવાનો સમય થાય તો પહેલા કુળ જોવું, પછી ચારિત્ર જોવું, પછી રૂપ જોવું, પછી અભ્યાસ જોવો, પછી ઉંમર જોવી અને પછી પૈસો જોવો. છઠ્ઠા સ્થાને ધન અને સાતમા સ્થાને ઘર જોવું. આપણે ઊંધું કરી નાખ્યું છે. સૌથી પહેલા ઘર જોઈએ, બંગલો કેવો છે. મારી પ્રાર્થના છે, ઘર જોઈને દીકરી દેવી એના કરતા વર જોઈને દીકરી દેજો. ઘરમાં બધું હશે પણ મૂર્તિયામાં કાંઈ નહીં હોય તો કશું ટકશે નહીં તમારી પાસે. માટે વર જોઈને દીકરી દેજો. ભગવાનને કીધું, પ્રભુ મેં તમને પતિ માન્યા છે અને જો તમે મને પત્ની માનતા હો, તમે મારો સ્વીકાર કરતા હો, તો એમ ન કહેતા કે આવી જાઓ. તમે મને પત્ની તરીકે સ્વીકારતા હોવ તો તમારે મને લેવા આવવી પડશે. લેવા આવવી પડશેનો અર્થ વાલા ભક્તો, આ એક સ્ત્રી ભગવાન એક સ્ત્રી પુરુષને પત્ર લખે છે એવું નથી. આ જીવાત્મા પ્રભુને પ્રાર્થના કરે છે, પ્રભુ તમે લેવા આવજો, ઠાકોરજી તમે લેવા આવજો. તમે ભગવાનને ક્યારે કહી શકો કે લેવા આવજો? તમે પ્રભુને તો જ કહી શકો કે ઠાકોરજી તમે લેવા આવજો કે જિંદગીમાં તમે કંઈક સારા કામ કર્યા હોય. પૂર્તેષ્ટ દત્ત નિયમ વ્રત દેવ વિપ્ર ગુર્વર્ચનાદિભીરલમ ભગવાન પરેશ આરાધિતો યદિ ગદા ગ્રજેત્ય પાણિમ ગૃહણાતુ મે નદમઘોષ સુતાદયો. ભગવાન તમે મને લેવા આવજો. જિંદગીમાં દાન પુણ્ય કર્યા હોય ને તો તમે કહી શકો કે તમે મને લેવા આવજો.
જિંદગીમાં ક્યારેય કોઈ ગુરુના વચનનું પાલન કર્યું હોય, કોઈ બ્રાહ્મણની સેવા કરી હોય, ક્યાંય વાવ ગળાવી હોય, ક્યાંય પરબ બંધાવ્યા હોય, કોઈને ભૂખાને જમાડ્યા હોય, ભગવાનના નામના જપ કર્યા હોય તો તમે કહી શકો ઠાકોરજી લેવા આવજો, નહીં તો એમને ભગવાન લેવા નહીં આવે ક્યારેય. અને વાલા ભક્તજનો, આ બધું જ કરવા માટે આ છેલ્લો અવતાર છે. દાન કરવું હોય તો માણસનો અવતાર જોઈએ. ભગવાનના નામની માળા ફેરવી હોય તો ભગવાનને આપણને માણસનો અવતાર આપવો પડે છે. મંદિરમાં જવું હોય તો માણસ થવું પડે છે. નહીં તો તમે ભગવાનને દાન પુણ્ય કરી ન શકો ક્યારે. આ માણસનું શરીર ન હોય ને તમારી પાસે ગમે તેટલા પૈસા હોય, આપણે જોઈએ છે ને મકાનોમાં અત્યારે ઘર મોટા મોટા બંગલાઓમાં, સારા સારા મકાનમાં કૂતરાઓ પણ રહે છે, નથી રહેતા? છતાંય પણ ક્યારેય સાંભળ્યું કે મોંઘા મકાનમાં રહેતો એ કૂતરાએ આજે ક્યાંય દાન કર્યું? એ કૂતરો ક્યાંય મંદિરે ગયો પગે લાગવા? દાન કરવા માટે, ભક્તિ કરવા માટે, પરમાત્માના નામનું ભજન કરવા માટે માણસનો અવતાર જ જોઈએ. સજની ટાણું આવ્યું રે ભવજળ તરવાનું, સજની
ટાણું આવ્યું રે ભવજળ તરવાનું.
મોંઘો મનુષ્યનો વારો ભવ સાગરનો આરો ડાયા, દિલમાં વિચારો સત્સંગ કીજીએ.
મોંઘો મનુષ્યનો વારો ભવ સાગરનો યારો, ડાયા દિલમાં વિચારો સત્સંગ કીજીએ.
સજની દાન દયાની ઘડી છેલ્લી છે.
સજની દાન દયાની ઘડી છેલ્લી છે.
આ દાન દેવા માટે છેલ્લો સમય છે તમારો, આ છેલ્લો દિવસ છે, અરે છેલ્લી ઘડી સમજો. અને આજ એમાં પણ પૂનમ છે, દેવ દિવાળી છે. વાલા ભક્તજનો, જેટલું બને એટલું આજે સત્કર્મ કરી લેજો, અને આજે સત્કર્મ કરશો તો ઠાકોરજી તમારા સત્કર્મનો સ્વીકાર કરી લેશે.
તમારી સંપત્તિ તમારા હાથથી દાન કરીને જાજો. નહીં તો ઘણી વખત મેં સાંભળ્યું છે લોકોના મોઢે, હું બેઠો હોઉં ને કહેતા હોય, દાદા હું તો મારા છોકરાને કહેવો જ છું કે હું મરી જાઉં તે મારી વાહે ખૂબ દાન કરજો. તો હું કહું, મરી જાય પછી તમારી વાહે દાન કરાવે એના કરતાં તમારી હાથે દાન કરીને જાઓ ને, એ કરશે કે નહીં કરે કોને ખબર છે. લોકો મર્યા પછી પોતાની પાછળ દાન પુણ્ય થાય એવી અપેક્ષાઓ લઈને મરે છે. પોતાના હાથે કમાયેલી સંપત્તિ પોતાના હાથે દાન નથી કરી શકતો. સજની દાન દયાની ઘડી છેલી છે.
સજની દાન
એટલા પ્રયત્નો કરીને આપણે આ બધા પૈસા કમાયા, પણ વાલા ભક્તજનો જરા જુઓ તો ખરા કે જ્યારે જવાનો વારો આવશે ને ત્યારે કશું હારે નહીં આવે, કાંઈ જ સાથે નથી આવવાનું, બધું જ પડ્યું રહેવાનું છે, એકદમ બધું પડ્યું રહેવાનું છે. તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાડી, તારા
મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાડી.
તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાડી.
તારા મોટા મોટા બંગલા રે, મોટર ને ગાડી વાડી.
બધી માયા મૂડી મેલીને ખાલી હાથ જાવું પડશે.
બધી માયા મૂડી મેલીને ખાલી હાથે જાવું પડશે.
કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે.
કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થશે. આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો મૂડી જશે.
આ કાયામાંથી હંસલો રે, ઓ ચિંતાનો ઉડી જશે.
જેણે આ સંસારમાં સંપત્તિ ભેગી કરી છે પણ પોતાના હાથે કોઈ જગ્યાએ સત્કર્મ કર્યું નથી, તો એની સંપત્તિ ક્યારેય એને કોઈ યાદ નહીં કરે. આપણી સંપત્તિથી આપણે પોતાની જાતે દાન પુણ્ય કરતા જઈએ કે જેથી કરી અને આપણું ભાવ સુધરે, જેથી કરીને આપણું મરણ સુધરે. માટે આપ સૌને પ્રાર્થના છે. અને દાન કરવાનો વારો આવે ને તો એવું ન કરવું કાલે કરી દેશું, હવે આ વખતે ન થયું તો આપણે આવતી કથામાં કરીશું. આવતી કથા કદાચ અહીં થાય પણ આપણે હશું કે નહીં કોને ખબર.